ઉપલેટામાં જૂનવાણી મકાન ધરાશય થયું છે ઉપલેટાના મચ્છી માર્કેટ વિસ્તારમાં રહેણાંક મકાન થયું ઉપલેટામાં દિવસ રહેણા પણ બે મકાનોનો અમુક ભાગ નગરપાલિકા દ્વારા જર્જરિત મકાનની કોઈ કાર્યવાહીનો કરાતા આજે જૂનવાણી મકાન ધરાશય થયું મકાન ધરાશય થતા મકાન બહાર ઉભેલા મકાનના કાટમાળમાં દબાઈ કાટમાળમાં દબાયેલા મહિલાને બહાર કાઢવામાં આવી કાટમાળ નીચે દબાયેલી મહિલા ગંભીર રીતે ઇજા ઇજાગ્રસ્ત થઈ હતી એનડીઆરએફ ની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ઘટનાની જાણ થતા મામલતદાર ઉપલેટા પીઆઈ ચીફ ઓફિસર સહિત નગરપાલિકાના સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો એકસો આઠ નગરપાલિકા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી ફાયર વિભાગ દ્વારા કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી કાટમાળ નીચે વધુ બે મહિલા દબાયેલી હોવાની શંકાને લઈને કામગીરી હાથ ધરવામાં આવી હતી નિખિલ મહેતા મામલતદાર ઉપલેટા આજ સાંજના છ વાગ્યા આસપાસ તાલુકા કંટ્રોલ રૂમમાં એક ફોન આવેલ કે ઉપલેટા શહેરમાં મચ્છી માર્કેટ નજીક અળિયા વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું છે તેથી અમો ફિલ્ડમાં હતા સ્ટાફે અમને જાણ કરતાં હું તાત્કાલિક ઘટના સ્થળે આવા રવાના થયા દરમિયાનમાં પોલીસ બીજીવી આરોગ્ય અને નગરપાલિકાના સ્ટાફને પણ કંટ્રોલ રૂમ ખાતેથી જાણ કરવામાં આવતા તમામ છતાં તંત્રો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે અહીંયા એક મકાન ધરાશાયી થઈ બાજુનું એક જે મકાન હતું એની ઉપર એનો કાટમાળ પડ્યો બાજુના મકાનમાં કોઈ યાસીનભાઈ નામના વ્યક્તિ છે એ નોનવેજ વેચવાનો કામ કરતા હતા ત્યાં નોનવેજ ખરીદવા માટે બે બેનો આવેલા હતા જેમાં એક બેનને ઈજાગ્રસ્ત અવસ્થામાં સ્થાનિક તંત્ર અને સ્વયંસેવકોએ તાત્કાલિક કાઢી અને હોસ્પિટલ ખાતે રવાના કરેલ બીજા એક બેન હતા એમને કાટમાળ હટાવી અને બહાર કાઢી અને સારવાર માટે મોકલેલ જેમાંથી એક બેનનું અવસાન થઈ ગયેલ છે અને એક બેનને વધુ સારવાર માટે જૂનાગઢ ખાતે રિફર કરવામાં આવેલ છે હાલ સ્થાનિક વહીવટીતંત્ર એનડીઆરએફ અને સ્વયંસેવકોની મદદથી જોખમી કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે પ્રજા ગોસ્વાણી ગોરા પૂર્વ આ મચ્છી બજાર ની માલિકો દુર્ઘટના બદલ મકાન જૂનું હતો કમ સે કમ સિત્તેર એસી વર્ષ જૂનો હોય છે સો વર્ષ હોય તો કહેવાય નહીં એની માલિકો બે બાયુ દબાઈ દઈ હતી ગીતાબેન કાયદે સલામત છે એવું દેખાણું અને દવાખાને ઉગાડ્યા અને મનુકાબેન છે એ ગંભીર હાલતમાં થાય દવાખાને લઈ ગયા છે શું હાલમાં છે જીવતા જે મરી ગયા ખ્યાલ નથી પડતો હતી નું મકાન હતું પછી વર આંબીલા દવા થાય